એક ગામમાં ભવાઈ રમવા આવી, એટલે મોટા મોટાને ભવાયા ખાસ ઘરે જઈને કહેવાય કે આવજો તમે. એમાં ગામના મુખી આવ્યા હળદ જેવી ખુરશી લઈને. એને તો આગળ બેહાડવા પડે. હવની આગળ બેઠા. એમાં નર્તકી આવી. હવે અમુક અમુક પુરુષો એવા હોય કે જે સ્ત્રી વેશ ભજવે ને તો તમને ઓરિજિનલ સ્ત્રી લાગે અને એના જેવી રૂપાળી બાઈ તમે ક્યાંય જોઈ ન હોય એવું લાગે. એવો શણગાર કરે ને એવો દેખાવડો લાગે. નર્તકી આવી અને મુખીને મજા પડી ગઈ એટલે ખિસ્સામાંથી બીડી કાઢી હરગાવા ગયો તો બાકસ ન મળે, એટલે ઓલા તબલાવાળા પાસે બાકસ માગી, એટલે એણે વગાડતા વગાડતા ઘા કરી દીધો બાકસ. મુખ્ય બીડી હરગાવીને પછી એક હટ લીધી. પછી ઓલીના નાચમાં એવો બધો આમ ગુલતાન થઈ ગયો કે એ વહી ગઈ. પછી એણે હટ લીધી, બીડી ઠરી દીધી. એના થોડાક ચેટે બે જણા બેઠા હતા, એમાંથી એક જણો કહે, અરે આ ખોટુકલીમાં બીડીઓ ઠરી જાય તો હાચુકલીમાં તો જમીન વેચાઈ જાય ને કે નહીં? બે જણા દાંત કાઢવા માંડ્યા.